તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, કેબિન એકદમ નીકળી આવી છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, કેબિન આખી નીકળી ગઈ છે અને આ ત્યાંવાળી કેબિન હવે આના ઉપર આવશે. આની ફરાવે કેબિનને. એ આ જોઈ શકો છો, કેબિન એકદમ જેની જગ્યાએ હતી ત્યાં એકદમ કમ્પ્લીટ બેસી ગઈ છે. હવે બીજી ગાડીની વારો આવી ગયો છે કેબિન ચડાવવામાં. તો પહેલી ગાડી તો કમ્પ્લીટ થઈ ચૂકી છે, હવે આ બીજી ગાડીનો વારો આવ્યો છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ધીરે ધીરે કામ ચાલુ છે. તો ભાઈ, અડધી કલાક હેરાન થઈને કેબિન એની પોતાની જગ્યાએ બેસી ગઈ છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 8:30 અને તમે થોડુંક વાતાવરણ પણ જોઈ શકો છો, વરસાદી માહોલ છે. અને આપણે અહીંયા આવી ગયા હતા, બંને બે ગાડીઓ આવી હતી. કાલના વિડીયોમાં તમે જોયો હશે કે થોડુંક રાત થઈ ગઈ હતી, થોડુંક બરોબર રીતે દેખાતું નહોતું. તો અત્યારે તમને બતાણું કે કેટલો કેટલો બધું કામ થયું છે અને કઈ ગાડી આવી છે. એ ગાડી આવી છે આખી, મતલબ રોડ ઉપર ભરેલી હતી લિગ્નાઇટથી, આખી આમ પલટી ગઈ હતી, એ ગાડી આવી છે. અને બીજી પ્લસ આ ગાડી આવી છે. આ ગાડી ક્યાંક એક્સિડન્ટમાં જ થયેલી છે. તે પાછળના વિડીયોમાં મેં તમને કીધું હશે કે સો બદલાવાનું છે. અને આનો બીજો એ છે કે આની આખી કેબિન જ બદલાવાની છે. હવે કેબિન, હવે આની કેબિન આ છે, આ વાળી સામે છે ને, આ વાળી કેબિન છે. તો આજે આને જેસીબીના મદદથી આજે ઉપર કરશે ને આખી ચેન્જ કરી નાખશે. પ્લસ બીજું એ છે કે આનામાં જે માઉન્ટેનના નટ ને એ બધા હતા, એ બધા કાપી જ નાખ્યા છે. આ અહીંયાથી જોઈ શકો છો, કાલે દેખાણું નહીં તમને. આ જોઈ શકો છો, અહીંયાથી માઉન્ટેનના નટ ને બધું કાપી નાખ્યું છે. કાલે અંધારું થઈ ગયો હતો એટલે થોડુંક બરોબર રીતે દેખાય નહીં, કેમ કે આપણા પાસે કામ હતું અંધારામાં જ. 7 વાગે એક ગાડી આવી હતી, તમે પાછલા વિડીયોમાં જોયો હશે. તો બીજું હવે આ ગાડી આવી છે. આ ગાડી એકદમ પલટી ખાઈ ગઈ હતી, મતલબ પલટી થઈ ગઈ હતી. આ આગળવાળો ટાયર છે ને એ બ્લાસ્ટ થયો એટલે આખી પલટી થઈ ગઈ, ભરેલી હતી. તો અહીંયાથી જોઈ શકો છો કેટલો હાલત ખરાબ છે. થોડોક અવાજ આવશે, ગ્રાઇન્ડરનું કામ ચાલુ છે. અહીંયાથી આ બધું બેન્ડ જ થઈ ગયું છે. આ કમાન પટ્ટા ને બીજા નવા નાખ્યા છે, આ જોઈ શકો છો, આ ગોલાનો ને એ બધા નવા જ નાખ્યા છે. તો હવે આનું શું કરવું છે એ હજી ખબર નથી, મારા ભાઈને ખબર હોય કે શું શું ચેન્જ કરવાનું છે.
ફ્રેન્ડ્સ, વાત કરીએ આ ગાડીની, તો આ તમે જોઈ શકો છો, થોડીક આ સામેવાળી જે વાળ દેખાય છે ને, એને થોડીક આમ પલટી ખાતી હતી એટલે આખી વાળ આમ નમી ગઈ હતી. તો આ તાણિયાથી મદદથી ખુલ્લી કરી છે. આને એને તાણિયું કહેવાય. આ જો વચમાં આ સરિયો કહેવાય, સરિયો છે, તમને બતાવું અંદર જઈને. તો આ સરિયો કહેવાય, આ સરિયો. પછી આને આમ ફરાવે એટલે આ બે બાજુ આમ તણાય ને પછી જે આ ચેનલ આવે ને, ચેનલને ગરમ કરે એટલે બધું ખુલતા થતા આવે. આ બે તાણિયા લગાવ્યા છે, આને આમ ફરાવવાનું. ને બીજું પ્લસ આ જોઈ શકો છો, આને પણ દબાવે, અહીંયાથી ગણ મારે, ગણ મારે એટલે આ સીધો આમ દબાતો આવે. તો હજી વાળ જ થઈ છે ને પ્લસ બીજી ઉ ગાડી એ તમને બતાવું. આ ગાડીનો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, પેન્ડલિયાની બધું નીકળી ગયું છે થોડું. મેં તમને કીધું હતું કે મેકેનિકનું કામ થશે થોડુંક. તો આ જોઈ શકો છો, અહીંયાથી આમ બધું નીકળી ગયું છે, પેન્ડલિયા ને લીવર ને બ્રેક બધું નીકળી ગયું છે. હવે ડાયરેક્ટ ઉપર જ આવી જશે. તો ફ્રેન્ડ્સ, થોડુંક વરસાદ પડી રહ્યો છે સવારથી જેમ છે, ફૂલ નથી પડતો પણ થોડું થોડું પડી રહ્યો છે. તો કામ તો ચાલુ જ છે આ બંનેનું. આના મેકેનિક બધું કામ કરી ગયા છે, હવે આખી કેબિન ઉપર કરી લેશે. ને ફ્રેન્ડ્સ, બીજું એ કે પહેલાં જે વિડીયોમાં કીધું હતું ને કે કેબિન ચેન્જ કરશે, આ કેબિન છે ને, આ કેબિન આ ગાડીની છે ને બીજી પડી છે ને આ વાળી, એ જો અંદર અંદર કામ કરે છે આ વાળી, એના માટે છે. તો બે કેબિન આવી જશે, બેમાં પરફેક્ટ આવી જશે. અહીંયાથી પણ જોઈ શકો છો, થોડુંક બેન્ડ થઈ ગયું છે, તો હવે એ ગરમ કરીને થશે. તો આ જોઈ શકો છો, બંને સાઈડ તાણીઓ માર્યું છે અને વચમાંથી આમ ગોલ ગોલ ફરાવશે. તો આ અહીંયાથી જે બેન્ડ હતું એ સીધું થઈ ગયું. વાત કરીએ આ ગાડીની, તો આ જોઈ શકો છો, બધું રાઇટર ને બધું કાઢી ગયા છે, રેડિએટર ને એ બધું. હવે કેબિન ઉપર જ કરશે ને પછી ઓલી બાજુ કેબિન છે એ ઉપર આના આવી જશે, આ નીકળી જશે ને ઓલી આવી જશે. આ તો બધું આમાં નીકળી ગયું છે, મેકેનિકનું કામ પૂરું થઈ ગયું છે. અને પ્લસ આ ગાડી વાળ બાળ બધું સીધી થઈ ગઈ છે. હવે તમને અંદરવાળી ગાડીમાં કેટલું કામ થયું છે એ તમને બતાવું, તો બન્યા રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આ ગાડીની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, નવા ગોલા લાગી ગયા છે. બીજું એક આ નવું પતરું લાગી ગયું છે અને આ વાળું જે આ આવે ને છે ને, આ વાળું જે ગોલાઈવાળું એ પણ નવું આવી ગયું છે. અને પ્લસ આ સો અને જારી એ બધું લાગી ગયા છે નવા. તો હજી ફૂલ વેલ્ડિંગ તો થઈ નથી, બસ ટાંકા ટાંકા હજી આવ્યા છે. ને ઓલી સાઈડથી બતાવું તો અહીંયા જ બે ટાંકા આવ્યા છે, આ જોઈ શકો છો. અને આ બાજુથી પણ આ વાળું નવું નવું જ છે ને આ ગોલો પણ નવો જ આવ્યો. અને આ ઈ જ છે ફ્રેન્ડ, જે પહેલાં હતું એ ઈ જ છે. ઓલી સાઈડનું છે ને એ ચેન્જ કર્યું છે. પ્લસ આમાં હજી ખાલી અહીંયા ટાંકા આવ્યા છે, એક, બે, ત્રણ હજી અહીંયા બાકી છે. તો હવે આટલું કામ થયું છે આ ગાડીનું, કેમ કે ગાડી ઘણી હોય, હજી બે બે ત્યાં કને ઊભ્યું છે, તો થોડું થોડું આમાં કામ થઈ રહ્યું છે. ઓમાં બેમાં વધારે થઈ રહ્યું છે, કેમ કે બધા પછી વર્કર આમાં ના લાગે, આમાં ખાલી એક વેલ્ડર જ લાગે ને બીજા બધા વર્કર ઓલી ગાડીમાં લાગે. કેમ કે આને થોડીક વાર લાગશે, 15 ખન દિવસ લાગશે, ઓને જલ્દી કાઢવી છે, એના માટે ઓલી ગાડીમાં બધા જાય છે. તો ફ્રેન્ડ્સ, ત્યાં કને જોઈ શકો છો ગેસ કટરથી કામ ચાલી રહ્યું છે, કેમ કે એ બાજુ ગ્રાઇન્ડર નથી હાલતો અને વરસાદ ચાલુ છે તો પણ કામ ચાલુ જ છે આપણો, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો જેસીબી તો નહીં, આ લોડર આવ્યો છે. લોડરના મદદથી હવે આ કેબિન ઉપર કરી લેશે અને ઉવાળી કેબિન અહીંયા આવી જશે. તો અહીંયાથી ફ્રેન્ડ્સ જોઈ શકો છો, તો ફ્રેન્ડ્સ અહીંયાથી આ જોઈ શકો છો, આ જે છે એ નાખવામાં આવે છે સીધી અહીંયાથી અંદરથી ડાયરેક્ટ નાખશે, ચેન છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી પણ જોઈ શકો છો, ત્યાંથી બાજુમાં થોડુંક અવાજનો પ્રોબ્લેમ આવે છે. તો હવે આ જોઈ શકો છો, ચેન અંદરથી કેબિન અંદરથી નાખી ચૂક્યા છે. પછી આ જેસીબી સીધો ઉપર કરશે ને કેબિન ઉતારીને આ બાજુ રાખશે ને બીજું આ વાળી જે કેબિન છે ને એ ઉપર ચડાવશે આના ઉપર. હા, તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો ઉપર ઉઠે છે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો કેબિન એકદમ નીકળી આવી છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેબિન આખી નીકળી ગઈ છે અને આ ત્યાંવાળી કેબિન હવે આના ઉપર આવશે. આની કેબિન ત્યાં કને રાખી દીધી છે. હા ભાઈ, આ ડ્રાઈવર છે, આ લોડરવાળા છે ભાઈ.
તો ભાઈ, આ તમે આ જોઈ શકો છો, બીજી કેબિન, આ વાળી કેબિન આના ઉપર આવી રહી છે. ઉપર બધી ચેન ને બધું નાખી નાખ્યું. આજે કડામાં ફસાવે છે. કડામાં ફસાવી કરીને ડાયરેક્ટ ઉપર કરશે ને પછી ડાયરેક્ટ બાજુ આવશે. આની કેબિન ત્યાં કને પડી છે ને પછી આનું થઈ જશે એટલે અંદરવાળી જે ગાડી છે ને એના ઉપર પણ કેબિન ચડાવશે. તો તમને બતાવું. તો ભાઈ, અત્યારે તમે આ જોયું કે કેબિન ઉઠાવવાનું કામ ચાલી રહ્યું છે અને કેબિનમાં એવું છે કે જે આગળના બકેટમાં આવે ને જે પટ્ટો, એ અત્યારે થોડુંક મતલબ વાંકો વળી ગયો છે, તો હવે બીજો પટ્ટો નાખે છે. આનો વજન થોડું ઘણું છે, આખી છે લોખંડની છે તો આમાં વજન થોડું ઘણી છે. આમાં એટલું બધું વજન નહોતું, પણ આમાં ઘણું વજન છે, એટલે હવે બીજો પટ્ટો નાખે છે. તમને પટ્ટો બતાવું તો પટ્ટામાં આ જોઈ શકો છો, અહીંયા પટ્ટો આવતો હતો, પટ્ટો તો કાઢી લીધું છે, તો પટ્ટો વળી ગયો. આ તો પટ્ટો આ જોઈ શકો છો, એકદમ વળી ગયો. તો હવે બીજો પટ્ટો નાખશે આમાં. તો હવે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આ બીજો પટ્ટો લગાડ્યો છે અને બીજા પટ્ટાથી હવે ચેન ને એ બધું ઉપર કરશે. પહેલો પટ્ટો તો તમે જોયો વિડીયોમાં કે વળી ગયો, કેમ કે કેબિનનું વજન ઘણું બધું છે. કેબિનને આખી આમ ફરાવેરા ફરાવેરા કેબિનને. તો જોઈ શકો છો તમે, આ કેબિન ઉપર ઉઠાવી લીધી છે. હવે પાછળ જઈને હવે ત્યાં કને લાગી જશે. ઉપર નીચે કાંઈક થઈ ગયું છે, આવું છે વ્હીલ કવર. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, કેબિન જઈ રહી છે. થોડુંક રિવર્સમાંથી લોડર રિવર્સ લઈને હવે ઉપર કરશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, હવે લેવલ કરીને રાખવામાં આવે છે. જે માઉન્ટિંગના નટ આવે ત્યાં કરીને લેવલ કરીને રાખશે.
આ જોઈ શકો છો, કેબિન એકદમ જેની જગ્યાએ હતી ત્યાં આ એકદમ કમ્પ્લીટ બેસી ગઈ છે. હવે વારું છે અંદરવાળીનું. હવે આ જે છે ને કેબિન, એ એના ઉપર ચડાવશે. હવે આ તો કમ્પ્લીટ થઈ ગઈ, હવે અંદરવાળી બહાર આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે આ ગાડીનો વારો છે કેબિન ચડાવવાનો. હવે આ એર બેર ભરીને પાછળ લેશે, એટલે જે બહાર પડી છે એ આના ઉપર આવશે. તો આ બધા કંપનીનું કામ થતું આવેલું આજે થોડું થોડું. થોડોક વરસાદનો પણ માહોલ છે અને વાગી પણ ઘણા ગયા છે, 3 વાગી ગયા છે. હવે તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, હવે આ કેબિન ઉઠાવે છે અને આ ગાડી બહાર નીકળશે. આ વાળી ગાડી બહાર નીકળીને એના ઉપર આવી જશે. તો આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે કામ થાય છે. આ ચેન વડે બાંધી નાખી છે. અંદરથી બે હુંકડા આવે, હુંકડાને નટથી જોડી નાખે એટલે ચેન એકદમ આખી રાઉન્ડ થઈ જાય. હવે બીજી ગાડીની વારો આવી ગયો છે કેબિન ચડાવવામાં. તો પહેલી ગાડી તો કમ્પ્લીટ થઈ ચૂકી છે, હવે આ બીજી ગાડીનો વારો આવ્યો છે. આ કેબિન હવે આ નવી સો બહુ બધા ચડાવ્યા છે. હવે ડાયરેક્ટ આટલો આખી નથી, મતલબ હાફ છે. હવે જોઈએ. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ધીરે ધીરે કામ ચાલુ છે. એ ઉપર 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 કરો, ઉપર. ભાઈ, અહીંયા તમે આ જોઈ શકો છો, બેસી નથી શકતી. હવે આ કટોણીથી ને હથોડાથી થોડુંક સેટ કરે છે. તો ભાઈ, અડધી કલાક હેરાન થઈને કેબિન એની પોતાની જગ્યાએ બેસી ગઈ છે અને લોડર પણ બંધ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે કામ. તો થોડુંક હેરાની થઈ ગયા ઘણો બધો. આ ડ્રાઈવર છે લોડરના. ભાઈ, કેમ કરતા હતા ભાઈ તમે? ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, ગાડી આવી રહી, બધું કામ કેબિન ચડાવીને.
ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 7 અને થોડુંક બતાવી દઉં તમને શું શું કામ થયું છે અને કેટલું કેટલું કામ થઈ ચૂક્યું છે એ તમને બતાવું. તો અહીંયા ત્યાં કને જઈ રહ્યો છું ગેરેજમાં. કરીએ આ ગાડીની, તો તમે આગળ વિડીયો જોયો હશે તો તમને ખબર પડી હશે, લોડરના મદદથી આપણે આ કેબિન ઉપર ચડાવી છે. અને આમાં જોઈ શકો છો, નટ બધા લાગી ગયા છે. આ એરિયા નટ બધા લાગી ગયા છે. આ માઉન્ટેનના નટ કહેવાય. ચાર આ બાજુ આવે, બે અહીંયા આવે અને ઓલી સાઈડ પણ આવે. તમને બતાવું, આ વાળા, આ જોઈ શકો છો, આ નટ લાગી ગયા છે માઉન્ટેનના, બંને સાઈડ, બંને બાજુ લાગી ગયા છે. વાત કરીએ આ ગાડીની, તો આ ગાડીની હજી બસ સેટ જ કર્યો છે, બધા જેક બેક લગાડીને ને માઉન્ટેનના નટ પણ નાખી દીધા છે. તો અહીંયાથી જોઈ શકો છો, આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેક ને અહીંયા લાગી ગયા છે ને માઉન્ટેનના નટ પણ લાગી ગયા છે. આ જો માઉન્ટેનના નટ અને ઉ સાઈડ પણ આટલું જ કામ થયું છે. તો ફ્રેન્ડ્સ, બસ આપણો વિડીયોને બસ આટલું જ રાખીએ, કેમ કે વિડીયો ઘણો બધો મોટો થઈ જશે. તો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં.